દિલ્હી બ્લાસ્ટને લઈને તપાસના તાર મોડાસા સુધી પહોંચ્યા છે. ત્રણ મહિના પહેલા એક આતંકી મોડાસાથી પણ ઝડપાયો હતો. ત્રણ મહિના પહેલા અલકાયદાનો આતંકી એટીએસે ઉઠાવ્યો હતો. મોડાસામાં એસઓજી અને એલસીબીની તપાસ છેલ્લા બે દિવસમાં અનેક વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. મહત્વની ખબર, ત્રણ મહિના પહેલા અલકાયદાનો આતંકી જેને એટીએસે ઝડપ્યો હતો, મોડાસામાં એસઓજી અને એલસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા અલ્પેશ રાઠોડ ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. અલ્પેશ, દિલ્હી બ્લાસ્ટને લઈને તપાસના તાર હવે મોડાસા સુધી પહોંચ્યા છે, કારણ કે ત્રણ મહિના પહેલા જ એક આતંકી મોડાસાથી ઝડપાયો હતો. શું છે હાલની માહિતી?
ચોક્કસ બરકા, મોડાસાની અંદર જે ત્રણેક માસ પહેલા એક આતંકવાદી યુવક પકડાયો હતો, જેનું નામ સૈફુલ્લા કુરેશી હતું. શ્રમજીવી પરિવારનો આ યુવક જે તે વખતે પોલીસ એટીએસના સકંજામાં આવ્યો હતો અને એને આ દિલ્હી બ્લાસ્ટ સાથે કનેક્શન હોવાની સંભાવનાના પગલે અરવલ્લી જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમોએ એના પરિવાર, એના ઘર અને એના નજીકના કલીગ્સના જોડે વાતચીત શરૂ કરી છે અને ત્યાં તપાસ શરૂ કરી છે કે ક્યાંક મોબાઈલ કનેક્શનથી અથવા તો કોઈ પણ પ્રકારની વાતચીતથી આ વ્યક્તિ સંકળાયેલો છે કે કેમ, તે બાબતે તપાસ કરી છે અને એના ઘરના પરિવારનો તપાસ કરી એના શું કહેવાય ઘરની તલાશી પણ લીધી છે કે ભાઈ આમાં કઈ એના ઘરે કોઈ વાંધાજનક વસ્તુ તો સંતાડેલી છે કે નહીં. એટલે એવું કહી શકાય કે ભાઈ દિલ્હી બ્લાસ્ટના તાર મોડાસા સુધી પહોંચ્યા છે એવું ચોક્કસથી કહી શકાય. જી
બિલકુલથી અલ્પેશ, જે રીતે માહિતી આપણી સમક્ષ આવી રહી છે કે દિલ્હી બ્લાસ્ટના તાર મોડાસા સુધી પહોંચી શકે છે કે કેમ, પરંતુ જ્યારે ત્રણ મહિના અગાઉ આ આતંકીને ઝડપી લેવામાં આવ્યો હતો ત્યારે તેની કોઈ શંકાસ્પદ હિલચાલ જોવા મળી હતી કે કેમ, તેની પાસેથી કોઈ શંકાસ્પદ પદાર્થ મળ્યો હતો કે કેમ?
ના, જે આ સૈફુલ્લા કુરેશી અલકાયદા મોડેલ સાથે સંકળાયેલો હોવાનું બહાર આવ્યું હતું. એની સાથે સાથે જે વ્યક્તિઓ ચાર વ્યક્તિઓ ઝડપાયા હતા એ લોકો પાસેથી કંઈક વેપન મળી આવ્યા હતા, પણ આની પાસેથી કોઈ એવું વેપન મળી નથી આવ્યું. સતત સોશિયલ મીડિયા દ્વારા એ વ્યક્તિ આ લોકો સાથે સંકલનમાં હતો જે તે વખતે જે ચાર વ્યક્તિઓ ઝડપાયા હતા. એટલે એવું નથી કે ભાઈ આની સાથે કોઈ વસ્તુ પકડાઈ હોય, પરંતુ એની જે મોબાઈલ વાતચીત અને સોશિયલ મીડિયા દ્વારા જે વાતચીતો એને કરી હતી એ શંકાસ્પદ હતી. એટલે સીધી રીતે એવું કહી શકાય કે ભાઈ કોઈ મોટો ગુનો આચરવા માટે અથવા તો બ્લાસ્ટ કરવા માટેના કે કોઈ પણ પ્રકારના હુમલો કરવા માટેના કોઈ વેપન કે કોઈ એવી વસ્તુ એ વખતે પકડાઈ નહોતી. જી,
બિલકુલથી અલ્પેશ, જે રીતે આપ જણાવી રહ્યા છો કે તેની જે વાતચીત વાતચીત છે સોશિયલ મીડિયાના માધ્યમથી તે શંકાસ્પદ જણાઈ રહી હતી અને હાલમાં માહિતી મળી રહી છે કે આ આતંકીના તાર, દિલ્હી બ્લાસ્ટના તાર જે છે મોડાસા સુધી પહોંચી શકે છે. શું લાગી રહ્યું છે, આગામી સમયમાં કોઈ મોટો ઘટસ્ફોટ થઈ શકે છે કે કેમ?
વર્ષોથી મોડાસા આ પ્રકારની પ્રવૃત્તિમાં અવારનવાર બહાર આવી આવતું હોય છે. વર્ષો પહેલા સિમી પ્રતિબંધિત જે સંગઠન હતું સિમી, એ સિમીનું મુખ્ય હેડક્વાર્ટર જાણે કે મોડાસામાં ઝડપાયું હતું વર્ષો પહેલા. એ પછી પણ જ્યારે જ્યારે પણ નાના મોટા છમકલા થયા છે દેશમાં, ત્યારે એ દિલ્હી હોય, બોમ્બે હોય કે કોઈ પણ અમદાવાદ હોય, ત્યાં કંઈ પણ થાય તો એની તપાસ મોડાસા સુધી થતી હોય છે. એટલે એવું કહી શકાય કે કોઈ શંકાસ્પદ વ્યક્તિ અથવા શંકાસ્પદ સંગઠન સાથે સંકળાયેલા વ્યક્તિ ના હોય એવી શક્યતા નથી. પણ કદાચ એવું પણ બને કે ભાઈ સૈફુલ્લા કુરેશી જે વખતે પકડાયો હતો એ વખતની જે તપાસ અધૂરી રહી હશે એમાં કંઈક બહાર આવી શકે એવું માની શકાય. જી
જી અલ્પેશ, માહિતી આપવા બદલ આપનો આભાર.
જી.
દિલ્હી બ્લાસ્ટને લઈને તપાસના તાર મોડાસા સુધી પહોંચ્યા છે. ત્રણ મહિના પહેલા એક આતંકી મોડાસાથી પણ ઝડપાયો હતો. ત્રણ મહિના પહેલા અલકાયદાનો આતંકી જેને એટીએસે ઝડપી લીધો હતો. મોડાસામાં એસઓજી અને એલસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને છેલ્લા બે દિવસમાં અનેક વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરાયું છે.